રાત્રે નખ ન કાપવા જોઈએ, નહીતર બની જશો કંગાળ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોવાના છીએ કે શા માટે રાત્રે નખ કાપવા એ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે સાંભળેલું જ હશે એ મુજબ ઘણા લોકો એવું જણાવતા હોય છે કે રાત્રે નખ ન કાપવા જોઈએ. જો રાત્રે નખ કાપવામાં આવે તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તો તેની પાછળ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અનેક વૈજ્ઞાનિક કારણ આજે આપણે જોવાના છીએ. તો તેમાં પહેલાં મિત્રો, જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણા હિન્દુ ધર્મ અને શાસ્ત્ર મુજબ એવું કહેવામાં આવે છે કે અમુક કામો એવા છે કે એ કોઈ નિયત સમયે જ કરવા જોઈએ અને જો આ પ્રકારના અમુક કામો અને યોગ્ય સમયે કરવામાં ન આવે તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે ઘર બરબાદ થઈ શકે છે. અને આવું જ એક કારણ છે રાત્રે નખ કાપવા. મિત્રો, આપણા વડીલો, મહિલાઓ રાત્રે નખ કાપવાની સખત મનાઈ કરતા હોય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે રાત્રે નખ કાપવાથી ઘરમાં ગરીબી આવે છે. ચલો મિત્રો, તો આજે સૌ પ્રથમ આપણે જોઈશું આ વૈજ્ઞાનિક કારણ, પહેલાંના સમયમાં શા માટે રાત્રે નખ કાપવાની મનાઈ કરવામાં આવતી હતી. મિત્રો, પહેલાંના સમયમાં એટલે કે પ્રાચીન સમયમાં આપણી પાસે કોઈ વીજળીનો સ્ત્રોત ન હતો, એટલે કે રાત્રે વીજળીનો ના હોવાથી અંધારપટ હોય છે અને વૈજ્ઞાનિક કારણ મુજબ આ સમયે એટલે કે અંધારામાં નખ કાપવાથી લાગી જવાના ભયના કારણે લોકો રાત્રે નખ ન કાપવા જણાવવામાં આવતું હતું. મિત્રો, આ છે વૈજ્ઞાનિક કારણ. તે ઉપરાંત લોકો વાસ્તુશાસ્ત્રમાં પણ રાત્રે નખ ન કાપવાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. એટલે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રાત્રે નખ ન કાપવા એ ગરીબીને આમંત્રણ આપ્યા બરાબર છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે રાત્રે નખ કાપવા એ અશુભ માનવામાં આવે છે, કારણ કે આપણા ઘરે લક્ષ્મીજીનું દિવસમાં બે વખત આગમન થતું હોય છે. વહેલી સવારે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં લક્ષ્મીજી પૃથ્વી પર ભ્રમણ કરતા હોય છે. આ સમયે લક્ષ્મીજીનું આગમન આપણા ઘરે થતું હોય છે. તે ઉપરાંત સાંજના સમયે પણ લક્ષ્મીજી ભ્રમણ કરતા હોવાથી આ સમયે પણ લક્ષ્મીજીનું આગમન આપણા ઘરે થતું હોય છે. તો મિત્રો, શા માટે રાત્રિના સમયે નખ ન કાપવા જોઈએ? જો રાત્રિના સમયે નખ કાપવામાં આવે તો લક્ષ્મીજી નારાજ થઈ જાય છે, કારણ કે લક્ષ્મીજીની સ્વચ્છતા એ ખૂબ જ પ્રિય છે. એટલા માટે જ મિત્રો, લક્ષ્મીજીનું આગમન થાય અને લક્ષ્મીજી હંમેશને માટે પ્રસન્ન રહે, લક્ષ્મીજીને પ્રસન્ન રાખવા માટે વહેલી સવારે મહિલાઓ ઘરના મુખ્ય દ્વાર તથા આંગણાને સ્વચ્છ રાખે છે, જેથી લક્ષ્મીજીનું આગમન થઈ શકે. વહેલી સવારે ઉઠી અને ત્યારબાદ સ્નાન કર્યા પછીથી લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે મહિલાઓ સૌપ્રથમ મુખ્ય દરવાજાને સાફ કરી અને સ્વસ્તિક તથા કંકુના ચાંદલાથી ઉંબરા પૂજન કરી અને લક્ષ્મીજીને પ્રસન્ન કરવાના પ્રયત્ન કરે છે. તે ઉપરાંત ઘરના મુખ્ય દરવાજા આગળ રહેલ તમામ વસ્તુઓ હટાવી અને એકદમ સ્વચ્છ રાખવામાં આવે છે. મિત્રો, લક્ષ્મીજીને જરા પણ ગંદકી ગમતી ન હોવાથી મહિલાઓએ ઘરના મુખ્ય દરવાજા આગળ પાણીનો છંટકાવ પણ કરે છે. પરંતુ આ તમામ કામ કરતા પહેલાં એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો આપણે સ્નાન કર્યા સિવાય પાણીનો છંટકાવ કરીએ તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે લક્ષ્મીજી નારાજ થવાથી દરિદ્રતા ઘરમાં આવી શકે છે. મિત્રો, દરિદ્રતા એ લક્ષ્મીજીની એક બહેન છે. દરિદ્રતાને ખૂબ જ ગંદુ વાતાવરણ પસંદ હોવાથી જો આપણા ઘરે ગંદકી હશે તો દરિદ્રતા ઘરમાં પ્રવેશ કરી શકે છે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે આપણો મુખ્ય દરવાજો સ્વચ્છ રાખવો જોઈએ. તે ઉપરાંત લક્ષ્મીજી સાંજના સમયે પણ ઘરમાં પ્રવેશ કરતા હોવાથી સૂર્યાસ્ત પહેલાં ઘર સાફ કરવાનું જણાવવામાં આવે છે, કારણ કે સૂર્યાસ્ત પહેલાં ઘર સાફ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને જો લક્ષ્મીજી ખુશ હશે તો, એટલે કે લક્ષ્મીજી પ્રસન્ન હશે તો આપણા ઘરે ક્યારેય પૈસાની તંગી આવશે નહીં. તે ઉપરાંત મિત્રો, આપણે પણ જાણતા હશું કે આપણા વડીલો આપણને એવું કહેતા હોય છે કે રાત્રિના સમયે માટલામાં પાણી ભરવું ન જોઈએ. તે ઉપરાંત સાંજના સમયે સાવરણીથી ઘર સાફ ના કરવું જોઈએ. જો મિત્રો, સાંજના સમયે સાવરણીથી ઘર સાફ કરવામાં આવે તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ખૂબ જ ગંભીર પરિણામ મળી શકે છે. તો આપને જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે સાંજના સમયે સાવરણીથી ઘર સાફ કરતા હોય તો ચેતી જાજો, કારણ કે સાંજના સમયે ભગવાનનો રથ નીકળે છે, એટલે કે ભગવાનની અગરબત્તી કરવાનો સમય હોય છે અને આ સમયે જો સાવરણીથી ઝાડુ મારવામાં આવે તો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આપ જાણો છો એ મુજબ સાંજના સમયે જો પાણીના માટલાને ભરવામાં આવે તો તેને પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે પાણીયાળે આપણા પિતૃદેવોનો વાસ હોય છે અને પિતૃદેવને સાંજના સમયે દીવો પ્રગટાવવાનો સમય હોય છે. જો આ સમયે તમે માટલામાં પાણી ભરો છો તો પિતૃદેવ નારાજ થઈ જાય છે. અને મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે પિતૃદોષ છે સૌથી ઓછું છે જ, એટલે કે જે પરિવારમાં પિતૃદોષ હોય છે તેમના ઘરે સતત બીમારીઓનો સામનો કરવો પડે છે. કામ ધંધામાં ગમે એટલી મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી. તો સૌ મિત્રોને વિનંતી કરું છું કે જો તમે પણ સાંજના સમયે સાવરણીથી ઘર સાફ કરતા હોય કે સાંજના સમયે માટલામાં પાણી ભરતા હોય તો બંધ કરી દેવું જોઈએ, નહીંતર દેવી લક્ષ્મીજી નારાજ થઈ જશે અને પિતૃદેવ પણ નારાજ થઈ જશે, જેથી આપના ઘરમાં સતત બીમારીનો સામનો કરવો પડે છે અને આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. મિત્રો, આશા રાખું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ વિડીયો તમને ઉપયોગી થઈ શકે અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો, આભાર, જય મા લક્ષ્મી.